Audio Jungle.
એક ઇસમને PASA ના કાયદા અંતર્ગત જેલ હવાલે કરતી સારોલી પોલીસ. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત, ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન, નાયબ પોલીસ કમિશનર ઝોન વન, મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝન surat શહેરનાઓએ પ્રોહિબિશનનો ગુનો કરવાની ટેવવાળા ઇસમોને ગુનો કરતા અટકાય, ગુના ઉપર અંકુશ રહે તે માટે પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલા ઇસમો વિરુદ્ધ PASA દરખાસ્ત કરવા સૂચના કરી હોય, જે સૂચના અને માર્ગદર્શનને આધારે police inspector S R Vekariya, surveillance સ્ટાફના police sub inspector H L Desai, assistant head constable Bhaveshbhai Vaghjibhai, assistant police constable Pareshbhai Nathabhai નાઓને આવા ઇસમો વિરુદ્ધ PASA દરખાસ્ત તૈયાર કરી પોલીસ કમિશનર સાહેબ surat શહેર નાઓ તરફ મોકલી આપવા સૂચના આપતા દરખાસ્ત તૈયાર કરી પોલીસ કમિશનર તરફ મોકલી આપેલ, જે PASA દરખાસ્ત પોલીસ કમિશનર દ્વારા મંજૂર કરી PASA હુકમ કરતા બુટલેગર ઇસમને PASA હુકમની બજવણી કરી મધ્યસ્થ જેલ અમદાવાદ ખાતે મોકલી આપી પ્રશંસનીય કામગીરી કરી છે.